નમસ્કાર સીએનવી સી બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે અને માર્કેટ ટ્રેન્ડમાં આજે ચર્ચા કરીશું હેલ્થકેર અને ઇન્સ્યોરન્સ પર એટલે શેર માર્કેટની સાથે સાથે આ બંને સેગમેન્ટ્સ છે જે જીવન માટે પણ એટલા જ મહત્ત્વના છે કે આવા હેલ્ધી અને મજબૂત સ્ટોક્સ છે આ સેક્ટર્સના જે તમારા પોર્ટફોલિયોને વધુ હેલ્ધી બનાવે હેલ્ધી બનાવે આ બધા પર આપણે ચર્ચા કરવાની છે આપણા ટેકનિકલ એક્સપર્ટ્સની સાથે અને આપણી સાથે આ ચર્ચામાં જોડાઈ રહ્યા છે મોનાક નેટવર્ક કેપિટલના આર્પન શાહ એચડીએફસી સિક્યોરિટીઝના સીએમટી સિનિયર ટેકનિકલ અને ડાયરેટિવ

ની આગળ માટે તમે કઈ રીતે ઇન્ડેક્સ ને જોઈ રહ્યા છો ને ટેકનિકલ ડેરિવેટિવ સેટઅપ જે છે બજાર નું અત્યારે કઈ 25000 ક્રોસ કરી નાખ્યું છે પણ અત્યારે આપણે એક રિઝલ્ટ સીઝનમાંથી પાસ થઈ રહ્યા છે અત્યારે 1st ઓગસ્ટ થી લઈને 14th ઓગસ્ટ સુધી મોસ્ટ ઓફ ધ મેડકેર સ્મોલ કેલ કંપનીズ ના રિઝલ્ટ આવશે એટલે ટોટલી સ્ટોક સ્પેસિફિક

એટલે જુલાઈ મહિનામાં આપણે મોર ધેન થ્રી પર્સન્ટ નો રાઈઝ જોયો નિફ્ટીમાં પણ ઓગસ્ટ મહિનામાં મને એવું નથી લાગતું કે તમારે બહુ એગ્રેસિવલી લોંગ કરવું જોઈએ થોડુંક અત્યારે તમારે નિમ્બલ ફૂટેડ અને વિજિલન્ટ રહેવું પડશે ફાઇલ સિલેક્ટિંગ ધ સ્ટોક્સ અને સ્ટોક્સના ના રિઝલ્ટ કંપની રિઝલ્ટ આવી જાય પછી તમે ટ્રેડ કરશો તો વધારે થોડુંક રિલેટિવલી તમને રિસ્ક રિવોર્ડ રેશિયો ફેવરેબલ મળશે તો મને લાગે છે કે એટલું એગ્રેસિવ જવાની જરૂર નથી એટલું તેજી મને જબરદસ્ત તેજી થઈ જાય જે પહેલા વ્યૂ હતો એવો એગ્રેસિવ લોંગ નો વ્યૂ નથી બેસતો સિલેક્ટિવલી બહુ ઓછા સ્ટોક ઓગસ્ટ મહિનામાં પરફોર્મ કરશે એટલે ટ્રેડર્સે ખાસ કરીને ધ્યાન રાખીને ટ્રેડ કરવા પડશે અને સ્ટીક સ્ટોક સાથે ટ્રેડ કરવા પડશે છે ડેફિનેટલી તો એક બાબતનું ધ્યાન ખાસ માર્કેટ માટે રાખવું જરૂરી છે અર્પણ માર્કેટ પર એક વ્યૂ લઈએ એ પહેલાં જે સેક્ટર્સની આપણે આજે ચર્ચા કરવાના છીએ તો સૌથી પહેલાં એની સાથે શરૂઆત કરીએ અને વ્યૂઅર્સ માટે ખાસ તમારી પસંદગી પણ આપણે જાણીએ તો સૌથી પહેલાં આ સેગમેન્ટમાં આપણે ખાસ કરીને વાત કરવાના છીએ હેલ્થકેર સ્પેસ માટે કારણ કે જાણીએ છીએ કે જે રીતે આ સેગમેન્ટમાં એક ગ્રોથ આપણે અને બ્રાધર કહી શકે કે કોવિડ સમયથી જે એક અવેરનેસ અને એક મુમેન્ટ આપણે જોઈ રહ્યા છીએ સેક્ટરમાં હેલ્થકેર એઝ અ સ્પેસ તમે કઈ રીતે જોઈ રહ્યા છો અહીંયાથી છેલ્લા બે વર્ષમાં જે માર્કેટમાં જે રેલી આવી હતી એમાં હેલ્થકેર અને ફાર્મા સેક્ટરનું જે પાર્ટિસિપેશન હોવું જોઈએ અકોર્ડિંગ ટુ મી એવું રહ્યું નથી અને જનરલી હેલ્થકેર અને ફાર્મા સેક્ટર કમ્પેર્ડ ટુ માર્કેટ થ્રુ ડિફેન્સિવ એમાં ટ્રેડ થતા હોય છે તો જ્યારે કરંટ લેવલ પર માર્કેટ ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડના ઓલ ટાઈમ હાઈ પર ટ્રેડ કરી રહ્યું છે અને કરંટ લેવલથી દરેક આઈ એગ્રી વિથ વિનેશ વ્યુ કે કરંટ લેવલ પર તમારે થોડું કોચસ રહેવાની જરૂર છે અને ચાન્સીસ છે કે કરંટ લેવલથી થોડું પ્રોફિટ બુકિંગ પણ આવે ઓગસ્ટ મહિનામાં તો એ વખતે તમારા પોર્ટફોલિયોમાં જે થોડા ડિફેન્સિવ નામ્સ હોય કે જે ફાર્મા હેલ્થકેર નામ ના સેક્ટરના જે નામ હોય એ તમારા પોર્ટફોલિયોમાં જરૂરથી હોવા જોઈએ તો ફાર્મા અને હેલ્થકેર બંને સેક્ટર પર બાયસ થોડો પોઝિટિવ સાઈડ પર છે એમાં સ્ટોક સિલેક્શન ની વાત કરીએ તો સૌથી પહેલું જે સ્ટોક જે રહેશે નો રહેશે સિન્જીન આફ્ટર વેરી લોંગ ટાઈમ અ એ આઠસો ના લેવલ ને ક્રોસ કરીને એની ઉપર સસ્ટેન થતો તમને જોવા મળી રહ્યો છે ડેઈલી એઝ વેલ એસ વીકલી ચાર્ટ પર તમને બ્રેક આઉટ બનતો જોવા મળી રહ્યો છે તો શિનજીન ને તમે કરંટ લેવલ પર બાય કરી શકો છો નીચે જો આ કાઉન્ટરમાં ડીપ આવે છે આઠસો સુધીના તો આઠસો સુધી ફર્ધર તમે આ કાઉન્ટર કાઉન્ટરમાં એડિશન કરી શકો છો નીચેની સાઈડ પર સેવન ટ્વેન્ટી ના સ્ટોપ લોસ રાખીને પોઝિશનલી તમે ઉપરની સાઈડ પર નાઇન ફિફ્ટી ટુ થાઉઝન્ડ રૂપીસ સુધીના અપ ના ટાર્ગેટ શિનજીન માટે એક્સપેક્ટ કરી શકો છો જાણીએ સૌથી પહેલા તો હેલ્થકેર સ્પેસ કઈ રીતે તમે જોઈ રહ્યા છોડેશન હેલ્થકેરમાં સારો એવો બ્રેકઆઉટ દેખાડી રહ્યા છે કરન્ટલી મારા રડાર ઉપર મારી પહેલી પિક રહેશે બાયોકોન છે બાયોકોનમાં મારી બાઇંગ રેન્જ રહેશે અરાઉન્ડ થ્રી સિક્સટી સુધી કરંટ માર્કેટ પ્રાઇસ અરાઉન્ડ થ્રી ફિફ્ટી સેવન છે સ્ટોપલો થ્રી થર્ટી નો લગાડશું અને ટાર્ગેટ ફોર ટ્વેન્ટી નો લઈને ચાલશું ઓકે તો જી ગયા તરફથી બાયોકોન પેલું રેકમેન્ડેશન છે ત્રણસો ત્રીસ સ્ટોપલોસ ચારસો વીસ અને લક્ષ્યાંક અને ધ્યાનમાં રાખવાના છે વિનય આપના તરફથી એક વ્યૂ ઓવરઓલ આ સેક્ટર માટે હેલ્થકેર ફાર્મા ડાયગ્નોસ્ટિક ઓવરઓલ જે આપણે વાત કરી રહ્યા છીએ કારણ કે બહુ વિશાળ આ સેક્ટર છે જેમાં ઘણા બધા સેગમેન્ટ્સ પણ છે તો એ કઈ રીતે તમે જોઈ રહ્યા છો ને આપની ફર્સ્ટ રેકમેન્ડેશન પણ જાણીએ તો હું જોઈ રહ્યો હતો કે આપણે જુલાઈ મહિનામાં જોવા તો લગભગ નો ઉછાળો આપણે નિફ્ટી હેલ્થકેર ઇન્ડેક્સમાં જોયો હતો મોર ધેન નાઇન અને જૂન મહિનામાં પણ આમાં એક વધારો આવ્યો હતો તો એક જે જૂન મહિનામાં જે જોયું હતું આપણે ક્લિયર કટ બ્રેકઆઉટ આવતા જોયું હતું અને બ્રેકઆઉટ બાદ જુલાઈ મહિનામાં આપણે મોર ધેન 9% નો રાઈઝ ઇન્ડેક્સમાં જોયો છે તો નો ડાઉટ અત્યારે સ્ટોક એક સ્ટ્રોંગ અપ ટ્રેન્ડમાં છે પણ છેલ્લા બે મહિનામાં આપણે એક સારી એવી રેલી જોઈ ચૂક્યા છે તો એવું બની શકે કે હેલ્થકેર ભલે ડિફેન્સિવ સેક્ટર કહેવાતું હોય છે પણ એમાં પણ તમને ઓપોર્ચ્યુનિટીઝ નીચેના લેવલ પર મળશે જ એટલે અત્યારે ઓલ ટાઈમ હાઈ ઉપર ટ્રેડ કરીને જરૂર નથી કે તમને રિટર્ન મળી જાય તો બેટર ટુ એક્યુમલેટ ધ સ્ટોક જે ગુડ ક્વોલિટી સ્ટોક જેના રિઝલ્ટ સારા આવ્યા હોય ક્વોલિટી સારી હોય અને ટેકનિકલ પણ ઓવરઓલ સારા હોય પ્રાઇમરી ટ્રેન્ડ અપ હોય એવા સ્ટોક તમે નીચેમાં સિલેક્ટ કરશો તો સારું રહેશે તો આમાં પણ મારો વ્યુ એવો જ છે કે એક્યુમલેટ કરવાનો વ્યુ રાખો રાધર દેન ગોઈંગ ફોર વન શોટ બાઇંગ ઇન એની ઓફ ધ સ્ટોક તો કન્ઝર્વેટિવલી ટ્રેડ કરવું જોઈએ અને જ્યાં સુધી સ્ટોક પિક્સની વાત છે તો મને લાગે છે કે સિપ્લા જે સ્ટોકે હમણાં રિસન્ટલી 3-4 દિવસ પહેલા ક્વોર્ટરલી રિઝલ્ટ્સ અનાઉન્સ કર્યા હતા અને બહુ સરસ પરિણામ આવ્યા હતા અને પહેલાથી જ આ સ્ટોક ટેકનિકલી ખાસો સ્ટ્રોંગ રહ્યો હતો છેલ્લા 2-3 દિવસમાં આમાં એક રનિંગ કરેક્શન આવ્યું છે પણ એનો પ્રાઇમરી ટ્રેન્ડ અપ છે તો સપ્લાય લાર્જ કેપ ફાર્મા અને હેલ્થકેર કંપની છે અને એક રિલેટિવલી સેફ બેટ કહી શકાય ઇન આના સિનારિયો કે જ્યાં આગળ ઓલરેડી મોટી રેલી આપણે મિડ કેપ સ્ટોક કેમાં છે તો આવા લાર્જ કેપ સ્પેસમાં તમને એક સેફ્ટી ડેફિનેટલી ઓફર કરે છે તો સપ્લા મારા હિસાબે એક્યુમ્યુલેટ કરવું જોઈએ બે ભાગમાં

જે છે એક્યુમ્યુલેટ કરવાની સલાહ છે ચૌદસો સિત્તેર નીચેની તરફ ફર્સ્ટ સ્ટોપ લોસ લેવલ ધ્યાનમાં રાખવાનું છે સોળસો પચાસ સુધીના લેવલ્સ જે છે કાઉન્ટર બતાવી શકે છે કે સિપલા અર્પણ આપની પાસેથી જાણીએ હવે આજે સેગમેન્ટમાંથી સિંજીન ફર્સ્ટ રેકમેન્ડેશન બીજો સ્ટોક કયો બીજો સ્ટોક ડાયગ્નોસ્ટિક સ્પેસમાંથી રહેશે દેર ઇઝ અ સ્મોલ કંપની કોલ ક્રિષ્ના ડાયગ્નોસ્ટિક બે હજાર કરોડનું માર્કેટ કેપ છે નાની કંપની છે અને જે રીતે રિસેન્ટલી રનઅપ આવી છે ફાઈવ સિક્સટી થી ઉપરની સાથે સિક્સ એટી એ ઇન્ડિકેટ કરે છે કે ફર્ધર આ આકાઉન્ટમાં હજુ પણ તમને આવતી જોવા મળી શકે છે સો ક્રષ્ણા ડાયગ્નોસ્ટિકને તમે કરન્ટલી સિક્સ એટીમાં થોડું બાય કરી શકો છો નીચે ફોર્ટી જો કરેક્શન આવે છે તો એમાં ફર્ધર તમે એક્યુમ્યુલેટ કરી શકો છો અને નીચેની સાઈડ પર જે ફાઈવ ફોર્ટીના જે જે લેવલથી રિવર્સલ આવ્યા હતા એ ફાઈવ ફોર્ટીના તમે સ્ટોપલો રાખીને ઉપરની સાઈડ પર એટ હંડ્રેડ ટુ એટ ફિફ્ટી એટ એટી સુધીના અપ ટાર્ગેટ ક્રિષ્ના ડાયગ્નોસ્ટિક માટે એક્સપેક્ટ કરી શકો છો ડાયગ્નોસ્ટિક્સ ડાયગ્નોસ્ટિક સત્યાપન તબક્કા વાર તમે રોકાણ કરી શકો છો અને એક્યુમ્યુલેટ કરવાની સલાહ 540 સન સ્ટોપ લોસ નીચેની તરફ અને 800 800 AC ના બે લક્ષ્યાંકના ના લેવલ્સ ધ્યાન માં રાખવાના છે જીગર આપના તરફથી બાયકોન બાયોકોન પેલું રેકમેન્ડેશન હતું બીજો સ્ટોક કયો કે લોરસ લેબ છે લોરસ લેબ ઘણા ટાઈમથી જો તો એક રેઝિસ્ટન્સ હતો એનો 440 નો એ અરાઉન્ડ બ્રેકઆઉટ આપીને અરાઉન્ડ 3 થી 4 વીક થી એના ઉપર કન્ટિન્યુઅસલી સસ્ટેન થાય છે તો એઝ પર ધ ટેકનિકલ સેટઅપ મને એવું લાગે છે કે આને પણ અરાઉન્ડ ઓફ લોરસ લેમને ફોર ફિફ્ટીથી ફોર સિક્સટી મળે તો પણ એક્યુમ્યુલેટ કરવો સ્ટોપ લોસ લગાડવો ફોર ટ્વેન્ટી ફાઈવ નો અને ટાર્ગેટ પાંચસો દસ નો તો લોરસ લેબ્સ ચારસો પચીસ સ્ટોપ લોસ પાંચસો દસ ના લેવલ્સને ધ્યાનમાં રાખવાનું છે લક્ષ્યાંક માટે તો આ બંને કાઉન્ટર્સ બાયકોન અને લોરસ લેબ્સ જગ્યા તરફથી અહીંયા ફાર્મા હેલ્થકેર સ્પેસમાંથી વિની આપના તરફથી દિગ્ગજ સિપલા રેકમેન્ડેશન હતું હવે ક્યાં ફોકસ રહેશે તો અપોલો હોસ્પિટલ જેનો ભાવ સડસઠસો રૂપિયાની આસપાસ છે એનો ટ્રેન્ડ ખાસો પોઝિટિવ રહ્યો છે અને આપણે જોયું છે કે ઘણા બધા હોસ્પિટલ્સના સ્ટોક્સ જોવા જઈએ તો ઓવરઓલ આખો સેક્ટરમાં હોસ્પિટલ અને હેલ્થકેર સ્ટોક કહી શકાય જે ના ઓલ ટાઈમ આની આસપાસ ટ્રેડ કરી રહ્યો છે તો ધીસ લુક્સ Quite convincing મને લાગે છે કે રિલેટિવલી સેફ સ્ટોક છે અને પડતા માર્કેટમાં ઓછું ઘટશે અને જ્યારે જેમ આપણે વાત થઈ કે માર્કેટ ખૂબ વધી ગયું છે તો ડિફેન્સિવ સેક્ટરના તરીકે એક હોસ્પિટલ એઝ અ સેક્ટર કેન ઓલસો પરફોર્મલ તો એપલો હોસ્પિટલ મારા હિસાબે 6700 રૂપિયાની આસપાસ તમે ફર્સ્ટ ટ્રેન્ચ લઈ શકો છો એઝ અ સ્વિંગ ટ્રેડર બેસ્ટ ઓફ ધ 50% તમે નીચેમાં 6500 ની આસપાસ લઈ શકો છો 64 સોના માં સ્ટોપ લોસ સજેસ્ટ કરી રહ્યો છું નેક્સ્ટ એક થી બે મહિના માટેના અપસાઈડ માં 7100 નો ટાર્ગેટ હું એક્સપેક્ટ કરું છું તો એક થી બે મહિનાનો વ્યૂ છે એક્યુમ્યુલેટ નો વ્યૂ છે બધા પૈસા એક ભાવે ના નાખવા જોઈએ 50% અત્યારે 50% 6500 ઉપર સ્ટોપ લોસ તમારો એ સ્વિંગ ટ્રેડ 64 સોના અપસાઈડ 7100 નો ટાર્ગેટ મને લાગી રહ્યો છે એપ્રોક્સ ઓકે અપોલો હોસ્પિટલ અહીંયા પણ અક્યુમ્યલેટ કરવાની સલાહ છે તબક્કાવાર છ હજાર ચારસો સ્ટોપલોસ માટેનું લેવલ ધ્યાનમાં રાખો અને સાત હજાર એકસો સુધીના ઉપરના લક્ષ્યાંક બતાવી શકે છે આ કાઉન્ટર તો આ સેગમેન્ટમાં આપણે ખાસ ચર્ચા કરી છે ત્રણેય એક્સપર્ટ્સ પાસેથી બે પસંદગી હેલ્થકેર ફાર્મા ડાયગ્નોસ્ટિક્સ સ્પેસમાંથી આપણે જાણીએ છીએ બ્રેક લઈએ અને બ્રેક બાદ ચર્ચા કરીશું ઇન્સ્યોરન્સ સ્પેસ પર સ્વાગત છે એકવાર ફરી માર્કેટ ટ્રેન્ડ આ ખાસ રજૂઆત આપણી અને આપણે બ્રેક પહેલા ચર્ચા કરી હતી હેલ્થકેર સ્પેસ માટે ફાર્મા કાઉન્ટર્સ અને આપણા એક્સપર્ટ્સના રેકમેન્ડેશન આપણે સાંભળ્યા હવે ઇન્સ્યોરન્સ પર ચર્ચા કરીએ આપણે એક્સપર્ટ આપણી સાથે અર્પણ શાહ વિનય રાજાની અને જીગર પટેલ ચર્ચાને આગળ વધારીએ અર્પણ એટલે એક વ્યૂ માર્કેટ પર જે આપણે શરૂઆતમાં ચર્ચા કરવી હતી કારણ કે ઓવરઓલ આ સેટઅપ માર્કેટનું સમય અત્યારે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ બજારને ઘણા બધા ફેક્ટર્સ જે છે આપણે ડોમેસ્ટિક ટ્રીગર મોટી ઇવેન્ટ ઓલમોસ્ટ આપણે આ વર્ષની પૂરી થતાં આપણે જોઈએ છીએ સાથે ક્યુબન અર્નિંગ્સ તરફ જે

બધા માર્કેટ ને વેઇટ કરાવી રહ્યું હતું કે પચીસ હજારનું લેવલ ક્યારે ટચ થાય એ ફાઈનલી આજે ઓપન થયું હતું અને ત્યાંથી થોડું પ્રોફિટ બુકિંગ તમને જોવા મળ્યું છે સો ડે ટુ ચાન્સીસ છે કે હજુ પણ અપસાઇડ મોમેન્ટમ થોડી તમને હજુ પણ કન્ટિન્યુ થતી જોવા મળી શકે છે પચીસ હજાર બસો થી પચીસ હજાર બસો પચાસ સુધીના મારા અપસાઇડના ટાર્ગેટ હતા ત્યાં સુધી તમને નિફ્ટીનું અપસાઇડ મોમેન્ટમ કન્ટિન્યુ થતું જોવા મળી શકે છે અને પર્ટિક્યુલરલી મેટલ સેક્ટર ઇવન કરન્ટલી

मीडियम टर्म आउटलुक थोड़ा मार्केट पर थोड़ा से वी आर एक्सपेक्टिंग सम काइंड ऑफ प्रॉफिट बुकिंग इन द मंथ ऑफ ऑगस्ट और मे बी इन सप्टेम्बर सो इफ यू आर बाइंग एट करंट लेवल विद द पर्सपेक्टिव ऑफ नेक्स्ट वन टू टू मंथ्स देन आई थिंक यू शुड वेट अगर तुम ट्रेडिंग पर्सपेक्टिव थी बाय कर रहे हो नेक्स्ट तो तुम स्टॉप लॉस काम करो परंतु इन्वेस्टमेंटमेंट अगर तुम बाय कर रहा तो आई वुड से वेट फॉर नेक्स्ट फिफ्टीन टू ट्वेंटी डेज ऑगस्ट टू सप्टेम्बर महीना में तक थोड़ा मार्केट में करेक्शन आज I would not even say correction, but into profit booking. Profit booking out to Jua which can be a buying opportunity for you. તો ડેફિનેટલી એક વ્યૂ અહીંયા માર્કેટ પર આપણને બનતો દેખાડી રહ્યો છે અને જીગર આપની સાથે શરૂઆત કરીએ કારણ કે ઇન્સ્યોરન્સ માટે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ લાઈફ હેલ્થ ઇન્સ્યોરન્સ પર આપણે જે રિસન્ટલી સમાચાર સાંભળ્યા હતા અઢાર ટકા જીએસટી હટાવવાની માંગ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા અને તેમણે નાણાં મંત્રીને જે પત્ર લખ્યો છે આ સેગમેન્ટ ખાસ એક ફોકસમાં આવતું આપણને દેખાડી રહ્યું છે તમે ઓવરઓલ કઈ રીતે આ સ્પેસને જોઈ રહ્યા છો અને અહીંયાથી જાણી આપણું પહેલું રેકમેન્ડેશન ક્યાં રહેશે ઇન્સ્યોરન્સમાં પણ સારું એવું ટ્રેક્શન જોવામાં આવ્યું છે ઘણા બધા સ્ટોક છે જે લાસ્ટ ત્રણ ચાર વર્ષના જૂના હાઈઝ હતા એ તોડી રહ્યા છે સો મારી અત્યારના પહેલી રેકમેન્ડેશન હશે એચડીએફસી લાઈફ છે બે હજાર ત્રેવીસ નો એનો હાઈ હતો અરાઉન્ડ સિક્સ એટી ફાઈવ થી લઈને સાતસો ની રેન્જ હતી અને અહીંયા આપણે એક દોઢ અઠવાડિયાથી થી સાતસો ની ઉપર સસ્ટેન થઈ રહ્યા છે અને એવું લાગી રહ્યું છે કે આ જે મોમેન્ટમ છે કન્ટિન્યુ રહેશે એટલે આપણે એચડીએફસી લાઈફ

તો પોઝિટિવ અનાઉન્સમેન્ટ પણ આવી શકે છે તમને ત્યારે પણ એવું લાગે છે કે આનામાં તમે સિસ્ટમેટિકલી ઇન્વેસ્ટ કરશો તો ઓવર ધ લોંગર પીરિયડ તમને સારા રિટર્ન્સ મળશે તો સૌથી બેસ્ટ વે ઇન્વેસ્ટર્સ માટે એ છે કે આ સેક્ટરમાં એલોકેશન વધારવું જોઈએ તમારા પોર્ટફોલિયોમાં અને એનો એક એક ઇન્ડેક્સ તો નથી પણ તમે એવું કરી શકો છો કે આના સ્મોલ કેસ બનાવી શકો છો પાંચ છ એક વેલ રેકગ્નાઇઝ્ડ લાઇફ ઇન્સ્યોરન્સ કંપનીઝ છે એનું એક ગ્રુપ બનાવીને તમે સ્મોલ કેસમાં એક એસઆઈપી વેથી ઇન્વેસ્ટ કરશો તો નેક્સ્ટ 1 થી 2 વર્ષમાં બહુ સરસ રિટર્ન મળશે તો આઈ એમ એક્સપેક્ટિંગ ધ સેક્ટર ટુ ડુ વેલ પોઝિશન શોર્ટ ટર્મમાં ગમે ત્યારે માર્કેટમાં ન્યૂઝની એન્ટિસિપેશન પર કે ગમે ત્યારે પ્રોફિટ બુકિંગ આવી શકે પણ ધેટ્સ વાય આઈ એમ સજેસ્ટિંગ કે ફોર મીડિયમ ટુ લોંગ ટર્મમાં તમારે વ્યૂ લેવો જોઈએ પણ ડેફિનેટલી ઘણી બધી ચોઈસીસ છે તમને ઇન્સ્યોરન્સ કંપનીમાં પણ એમાંથી મારી પહેલી પસંદગી LIC ઇન્ડિયા રહેશે એલઆઈસી ઇન્ડિયા બારસો થી અગિયારસો પચાસ ની વચ્ચે તમારે એક્યુલેટ કરવો જોઈએ બે ભાગમાં અગિયારસો વીસ નો એક પોઝિશનલ સ્ટોપલોસ રાખવો જોઈએ સ્વિંગ ટ્રેડર માટે અને મારા હિસાબે તેરસો નો ટાર્ગેટ તમે એકથી બે મહિનાના વ્યૂ થી રાખી શકો છો તો પહેલી પસંદગી રહેશે એલઆઈસી ઇન્ડિયા અને આમાં હું ડિસ્કલેમર પણ LIC આવીશ I ઇન્ડિયા holding એમ હોલ્ડિંગ personal portfolio so this is a disclaimer from my side ઓકે તો એલઆઈસી ઇન્ડિયા પહેલું રેકમેન્ડેશન તને તરફથી ઇન્સ્યોરન્સ આ સ્પેસમાંથી અગિયારસો વીસનો સ્ટોક ધ્યાનમાં રાખવાનો છે અને તેરસો પચીસ સુધીના લક્ષ્યાંક બતાવી શકે છે અર્પણ આપના તરફથી આ સ્પેસ પર વ્યૂ લઈએ ઇન્સ્યોરન્સ અને એઝ અ સેગમેન્ટ તમે કઈ રીતે જોઈ રહ્યા છો આગળ કઈ રીતે ઓપોર્ચ્યુનિટીઝ છે અને પહેલો સ્ટોક કયો રહેશે ની ઇન્સ્યોરન્સ સેક્ટર પર બાયર્સ એક્સ્ટ્રીમલી બુલીશ સાઈડ પર છે રીઝન બેઇંગ છેલ્લા બે વર્ષમાં આ સેગમેન્ટે આ સેક્ટરે એક્સ્ટ્રીમલી અન્ડર પર્ફોર્મન્સ સાથે ટ્રેડ કર્યું છે વીઝ વિઝ વીઝ માર્કેટ તમે એચડીએફસી લાઈફ આઈસીઆઈસી પ્રોડેન્શિયલ કે એલઆઈસી આ બધા કાઉન્ટર તમે લઈ લો તો એ બધા કાઉન્ટરે માર્કેટને અન્ડર પર્ફોર્મ કર્યું છે ઇન ઇન જસ્ટ લાસ્ટ ટુ મંથ સિન્સ જ્યારે આપણે રિઝલ્ટ અનાઉન્સ થયા જૂન ટુ ફોર્થે એ પછી તમને આ બધા કાઉન્ટર્સમાં તમને એક્સપ્રેસ બાયિંગ ઇન્ટરેસ્ટ આવતું જોવા મળ્યું છે પ્લસ જે સરેન્ડર વેલ્યુ જે ઇસ્યુઝ હતા જે મહિના પહેલા એ પણ ઇશ્યુ હવે રિસોલ્વ થઈ ચુક્યો છે અને પ્લસ પણ ઘટાડવાની જે જે વાત છે એ બધું ઓવરઓલ સેન્ટિમેન્ટલી પોઝિટિવ છે આ સેક્ટર માટે અને ચાર્ટ પર પણ જે રીતે એચડીએફસી લાઈફ અને એલઆઈસી જે રીતે ફોર્મેશન આપ્યું છે એ જોતા એવું લાગી રહ્યું છે કે કરંટ લેવલથી પણ હજુ તમને સારી બી ઇન્સ્યોરન્સ સેક્ટરના સ્ટોક્સમાં આવતી જોવા મળી શકે છે સો સૌથી સ્ટોક મારો uh, LIC પર જ રહેશે LIC પર જેમ કે વિનય પણ જેમ કે કીધું કે આજના દિવસે આપેલું છે આજે જ એને ઓલ ટાઈમ હાઈ બનાવ્યો છે તો અગેન પ્રાન્સીસમાં તમે બાય કરી શકો છો બારસો ના કરંટ લેવલમાં તમે થોડું બાય કરો નીચે અગિયારસો વીસ અગિયારસો ત્રીસ સુધી આવે છે તો ફર્ધર તમે આ માં એડિશન કરી શકો છો નીચે હજાર રૂપિયાના સ્ટોપલો સાથે ઉપરની સાઇડ પર તેરસો થી પંદર તેરસો પચાસ થી પંદરસો રૂપિયા સુધીના ના ટાર્ગેટ એલઆઈસી માટે એક્સપેક્ટ કરી શકો છો કે પસંદ કે આ તરફ થી પણ આવતી દેખાડી રહે છે એક્યુમ્યુલેટ કરવાનું છે તબક્કાવાર રોકાણ કરો સ્ટોપ લોસ અને સાથે બે રાખીને જીગર જાણીએ જે પસંદ ગયા લાઈફ તમારા તરફથી હતું કાઉન્ટર હવે ક્યાં રહેશે પસંદ તમારું સ્ટાર હેલ્થ છે બધા મોસ્ટલી ઇન્સ્યોરન્સ સ્ટોક્સ છે પણ આ જે છે અરાઉન્ડ બોટમ આઉટ લાગે છે અરાઉન્ડ થી લઈને ના લેવલ સુધી બોટમ આઉટ થઈ ગયું લાગે છે તો આની અંદર આપણે નેક્સ્ટ છ થી સાત મહિનાની અંદર સારું મોમેન્ટમ જોઈ શકીએ છીએ તો આપણે બાય કરશું સ્ટાર હેલ્થ અરાઉન્ડ ફાઈવ એટી થી છસો દસ સુધી મળે તો પણ બાય કરશું ફાઈવ સિક્સટી નો સ્ટોપલો લગાડશું અને ટાર્ગેટ રાખશું છસો પંચાવન तो स्टार हेल्थ पर पसंदगी चुकिया तरफ थी पांच सौ साइठ स्टॉकलॉस और छ सौ पंचावन लक्षांक ने ध्यान में रखना है विनय अपनी पास थी जाए हम काउंटर एलआईसी इंडिया सिवाय आ स्पेस में क्या स्टॉप जी विनय अनम्यूट करव पड़े यस yes, uh, तो मारी पसंदगी बीजी uh, इंश्योरेंस सेक्टर में रहते मैक्स फाइनेंशियल सर्विसेज next financial services માં આપણે જોયું તો લાસ્ટ વીક જ એક સરસ બ્રેકઆઉટ આવી હતો અને એક ડબલ ટોપ નો રેジસ્ટન્સ હતો 1070 ની આસપાસની એની ઉપર ટ્રેડિંગ ગયો હતો અને અત્યારે 1110 ની આસપાસ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે અને જેમ વાત થઈ કે આ એક આખા સેક્ટર માં સારી તેજી છે ને આ ધીસ ઇઝ વન ઓફ ધ સ્ટોક व्हिच इज लुकिंग टेक्निकली very strong on the chart so એક સારો સેટઅપ છે એક સારી ગુડ ક્વોલિટી કંપની છે ફ્રોમ ધ ઇન્સ્યોરન્સ સ્પેસ અને ડેફિનેટલી અમારું જે આઉટલુક આવે છે ફંડામેન્ટલી પણ અમારી ટીમ આ સ્ટોક માં બુલિશ છે તો એમએફએસએલ મેક્સ ફાઇનાન્શિયલ સર્વિસીસ મારા हिसाबે એક્યુમ્યુલેટ કરવો જોઈએ બે ભાગમાં એમએફએસએલ ને 1100 થી 1050 ના લેવલ થી વચ્ચે બે ભાગમાં એક્યુમ્યુલેટ કરવું જોઈએ 1030 નો હું ટ્રેડર્સ માટે સ્ટોપ loss સજેસ્ટ કરી રહ્યો છું 1030 અને અપસાઇડમાં મને લાગે છે નેક્સ્ટ 1 થી 2 મહિનામાં 1225 ના ટાર્ગેટ તમને દેખાઈ શકે છે તો એમએફએસએલ મારી બીજી પસંદગી રહેશે ઇન્સ્યોરન્સ સેક્ટર માં ओके एमएफसी मैक्स फाइनेंशियल सर्विसेज 1030 ના તમાર સ્ટોપ loss ને ધ્યાન માં રાખવાનું છે 1225 સુધીના લક્ષ્યાંક આપણે આ કાઉન્ટર બતાવી શકે છે અરપણ આપની પાસે હવે જાનીએ લાઈસ ઇન્ડિયા બાદ કયું કાઉન્ટર રહેશે તો બીજું જે કાઉન્ટર છે રહેશે HDFC લાઈફ ફંડ રહેશે HDFC લાઈફ માં લેવલ પર છેલ્લા ઘણા સમયથી रेजिस्टेंस फेस કરી રહ્યો તો પ્રીવિયસ સ્વિંગ હાઈ પણ અગર તમે જુઓ તો સાતસો દસ લેવલ ની આસપાસ બનાવ્યો હતો રિસેન્ટલી પણ સાતસો દસ ના લેવલની આસપાસ એણે હાઈસ બનાવ્યા હતા અને ફાઇનલી લાસ્ટ વીકમાં આ સાતસો થી સાતસો દસ નું જે રેઝિસ્ટન્સ ઝોન હતું એને ક્રોસ કરીને એની ઉપર એને ક્રોસ ક્લોઝ થતા જોવા મળ્યું છે તો એચડીએફસી લાઈફને તમે કરન્ટલી સાતસો પંદરના ઝોન પર બાય કરી શકો છો નીચેની સાઈડ પર કરેક્શન આવે છે તો સિક્સ સેવન્ટી સુધી ફર્ધર આ કાઉન્ટરમાં એડિશન કરી શકો છો અને ઉપરની સાઇડ પર સેવન નાઇન્ટી ટુ એટ ફિફ્ટી સુધીના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો ધ્યાનમાં રાખવાના છે સાતસો નેવું આઠસો પચાસ સુધીના બતાવી શકે છે તો આ કાઉન્ટર અર્પન તરફથી આપણને સાથે જ સમય થયો છે હવે રજા લઈએ અર્પન આપની પાસેથી ડિસ્કો તો ચાંદ ની આજ ના દિવસે જે પણ stock indices કે ફ્યુચર પર જે આપણે ડિસ્કસ કર્યું છે એ segment પર discuss કર્યું છે similar અમે મારા client જોડે પણ શેર કરેલું હોય શકે છે અને personally પણ માર્કેટમાં લોંગ long or short હોય શકે છે depending on the market condition thank you જી જીગર આપના તરફ થી disclosures જે આપણે સ્ટોક ડિસ્કસ કર્યા સ્ટાર હેલ્થ HDFC લાઈફ બાયોકોન અને લોરસ લેબ એ ઓલરેડી ક્લાઈન્ટને અમે રેકમેન્ડ કર્યા છે એમાં ના મારી કે ના કોઈ એસોસિએટની પોઝિશન્સ છે થેન્ક યુ વિનય હા આપના તરફથી ડિસ્કસેસ જી જામી આજે મેં એક રેકોમેન્ડેશન આપી છે એલ સી ઇન્ડિયા એ મારા પર્સનલ પોર્ટફોલિયોમાં છે અને મારા વાઈફના પોર્ટફોલિયો પણ છે બાકીના જે પણ કોઈ સ્ટોક સાથે આપણે ડિસ્કસ કર્યા છે અમારી કોઈ પર્સનલ પોઝિશન નથી અમે અમારા ક્લાયન્ટને એડવાઇઝ કરવી હોઈ શકે છે અને અમારા કંપની અસોસિએટ પાસે પણ પોઝિશન હોય છે શેર પણ વિનય અને છે કે આપ ત્રણેયનો આભાર અમારી સાથે આ ખાસ રજૂઆતમાં જોડાઈ અને તમારા વ્યૂઝ શેર કર્યા થેન્ક યુ તો રજા લઈએ પેલા રિકેપ પર નજર કરીએ વિન તરફથી જે રેકમેન્ડેશન્સ છે હેલ્થકેર ફાર્મામાંથી સિપલા સૌથી પહેલાં તો ચૌદસો સિત્તેર પ્લસ સોળસો પચાસના લક્ષ્યાંકને અક્યુમિલેટ કરવાની સલાહ તમને તબક્કાવાર રોકાણની સલાહ બનતી દેખાડી રહી છે અપોલો હોસ્પિટલ બીજું કાઉન્ટર છ હજાર ચારસો સ્ટોપલોસ સાત હજાર એકસો સુધીના લક્ષ્યાંક બતાવી શકે છે ઇન્સ્યોરન્સ પેસમાંથી એલઆઈસી ઇન્ડિયા અગિયારસો વીસના સ્ટોપલોસ તેરસો પચીસના લક્ષ્યાંક એમણે આપ્યા છે અને એમએફએસએલ મિક્સ ફિનાન્સ માટે ખાસ કરીને એક હજાર ત્રીસના સ્ટોપલોસ બારસો પચીસ સુધીના લક્ષ્યાંક આપણે

સાતસો નેવું આઠસો પચાસના લક્ષ્યાંક સ્ટોપલોસનું લેવલ છે પાંચસો નેવું જગ્યા તરફથી ફાર્મા હેલ્થકેરમાંથી સૌથી પહેલાં બાયોકોન ત્રણસો ત્રીસનો સ્ટોપલોસ ચારસો વીસના લક્ષ્યાંક લોરોસલેબ્સ ચારસો પચીસ સ્ટોપલોસ પાંચસો દસ લક્ષ્યાંક ઇન્સ્યોરન્સ સ્પેસમાંથી એચ ટીએફસી છે આઠસો સુધીના લેવલ્સ બતાવી શકે છે છસો પાસઠ સ્ટોપલોસ અને સ્ટાર હેલ્થ માટેના લેવલ્સ છે પાંચસો સાઠ સ્ટોપલોસ માટે છસો